જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જુલાઈને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ત્રણસોથી સાડા ત્રણસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના બજાર ભાવ. ચાર હજાર નવસો ને એકોતેર રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી. ચાર હજાર નવસો ને છોતેર રૂપિયા સુપરમાલ, સુપર કટિંગ માલ.
હા, સીધો ના પાડી દે, લેવા મળતો નથી ને. હાલો ને થોડુંક આપતો મામા. હાલો ને, એ મોન્ટુભાઈ થોડુંક આપો.
ચાર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા નબળો માલ પાલો.
यदि खेत की मिट्टी शक्तिशाली तो पौधा बने महाशक्तिशाली। यही परिणाम लाने के लिए यूनाइटेड इंसेक्टिसाइड ने लाया है ग्रीनोसा, माइकोराइजा युक्त एक आधुनिक जैविक खाद। इसमें फसलों के लिए फायदेमंद और पौधों के साथ विकसित होने वाली एंडोमाइकोराइजा फफूंद शामिल हैं। ये फफूंद पौधों की जड़ों के साथ सह अस्तित्व में रहते हैं, जिस वजह से पौधों की प्रचुर मात्रा में पानी अवशोषित करने की क्षमता बढ़ती है। पौधे को नाइट्रोजन, फास्फोरस और पोटेशियम जैसे आवश्यक पोषक तत्व और अन्य सूक्ष्म पोषक तत्व पौधे को आसानी से उपलब्ध होते हैं। परिणाम स्वरूप फसल हरी भरी, स्वस्थ एवं भरपूर उपज देने वाली बनती है। तो ग्रीनोसा केवल चार किलोग्राम प्रति एकड़ खेत में दें और स्वस्थ पौधा, फसल की अच्छी वृद्धि और भरपूर पैदावार प्राप्त करें। ग्रीनोसा का आविष्कार करें किसान की समृद्धि का सपना साकार।
ક્યારે તંદર ઉપાધિ ન કરતો તું મોટું.
ચાર હજાર નવસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
એક બે હજાર ઊંચો થઈ જાય છે. સાઠ બાય સિત્તેર ઓગણપચાસ બે હજાર ચાર બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ છવ્વીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ.
ચાર હજાર નવસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ.
તાર મામાને પૂછો. આ બાજુ સારું છે, તને ગમતું લેવા માંડ. તમે જોઈ લીધું, રેડી જ છે.
ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પાકા મહેતાભાઈ કે છે ને બસ.
હાલ.
એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બત્રીસ બત્રીસ ઓગણપચાસ બત્રીસ.
એકાવન પાકા એકાવન ઓગણપચાસ
ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
ઓગણપચાસ બે ચાર ચાર બે ઓગણપચાસ બે બે ચાર ચાર તો બાર ચૌદ અઢાર એકત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ.
ચાર હજાર નવસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
હલો, લેવાનો ફટાફટ આંખ મારો. હા, ઓગણપચાસ પચાસ પાકા પચાસ થયા છે કોઈ? ઓગણપચાસ પચાસ એકાવન બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી એંસી એંસી થયા.
એકાવન.
હા, ફાટી જાય ફાટી જાય એંસી.
અંબિકા.
અંબિકા.
ચાર હજાર નવસો ને એંસી રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને ચાર હજાર નવસો ને એંસી રૂપિયા સુધી રહેલું છે.